તમે તમારું કામ બરોબર કરો છો? એક છોકરાની બહુ મજાની વાત છે. ત્યારે હજી મોબાઈલ ફોન આવેલા નહીં. એ એક દુકાન પર જાય છે અને કહે છે કે મને છૂટા પૈસા આપો, મારે એક ફોન કરવો છે. અને એ ફોન લગાવે છે અને પૂછે છે, મેડમ, શું તમે મને તમારા બગીચામાં માળીનું કામ આપશો? સામેથી મેડમ કહે છે, ના જી, મેં એક છોકરાને કામ ઓલરેડી આપી દીધું છે. છોકરો કહે છે, મેડમ, હું જે છોકરો તમે રાખ્યો છે એના કરતાં અડધા પૈસામાં કામ કરીશ. મેડમ કે, પણ મેં જેને કામ આપ્યું છે એનું કામ એકદમ બરોબર છે ને મને સંતોષ છે. છોકરો વધુ વિનંતી કરે છે, પણ મેડમ, હું અડધા વેતનમાં બગીચા ઉપરાંત ઘરનું કામ કરી આપીશ, મને આ નોકરી આપો તમે. મેડમ કહે છે, માફ કરજે ભાઈ, પણ મારે કોઈ જરૂર નથી. આખરે છોકરો thank you કહી અને ફોન મૂકી દે છે. છોકરાના ચહેરા ઉપર હાસ્ય હતું, એનો ચહેરો પર સંતોષનું જે હાસ્ય હોય ને એવું હાસ્ય હતું. ફોન રાખી અને દુકાન છોડીને જતો હતો. દુકાનદાર એના છોકરાની વાત સાંભળતો હતો. એણે છોકરો પાસે આવ્યો, કહ્યું, દીકરા, હું તારા વ્યવહારથી બહુ ખુશ છું, હું તને મારા સ્ટોરમાં નોકરી આપવા તૈયાર છું. છોકરો કહે, સાહેબ, મારે નોકરી જોઈતી નથી, તમારો ખૂબ ખૂબ આભાર. દુકાનદાર બહુ આશ્ચર્યચકિત. એ કહે, અરે હમણાં તો તું નોકરી માટે કોકની સાથે વાત કરતો હતો ને હવે હું નોકરી આપવા માટે તૈયાર છું તો શા માટે ના પાડે છે? ત્યારે છોકરો વાતનું રહસ્યોદઘાટન કરે છે કે સાહેબ, હું તો બરાબર મારું કામ કરું છું કે નહીં એ ચેક કરતો હતો. મેં જેની સાથે વાત કરીને ત્યાં જ હું નોકરી કરું છું, એમને મારા કામથી સંતોષ છે, મારે બીજું શું જોઈએ? સાહેબ, તમે જ્યાં કામ કરો છો ત્યાં તમારા બોસ અથવા માલિક કે જે કોઈ પણ હોય એ તમારા કામથી ખુશ છે કે નહીં એ જાણવાની ક્યારેય કોશિશ કરી છે? આ છોકરાની જેમ ક્યારેક કોશિશ કરજો, બહુ મજાનું પરિણામ મળશે. આભાર ફરી.